યોગેશભાઈ ભાષા, જે ગોંડલની અંદર એડવોકેટ દિનેશભાઈ પાતર એની ઉપર જે ખોટા ગુના દાખલ કરી અને પોલીસે પોતાના કાયદાનો દુરુપયોગ કરીને અત્યાચાર જે અનુસૂચિત જાતિના એડવોકેટ ઉપર અત્યાચાર કરેલો છે, એ અત્યાચારની વિરુદ્ધમાં સમગ્ર ગુજરાતના દલિતોમાં રોષ છે. અને આ રોષના પગલે અત્યારે ધોરાજીમાં જે અમે દેવદાનભાઈ મુછડિયાએ દલિત સમાજ દ્વારા જે રેલી અને સંમેલન કરવાની ગોંડલમાં વાત કરી છે, એ વાતને લઈને ધોરાજી, જેતપુર, ઉપલેટા, જામકંડોરણા આ ચાર તાલુકાના આગેવાનો સાથે મળીને ભેગા થયા છે. અને આગળની જે આ ચાર તાલુકામાંથી કઈ રીતે લોકોને લઈ આવવા, કઈ રીતે આ રોષ છે અમારે પ્રગટ કરવો, એના માટેની જે રણનીતિ તૈયાર કરવાની હતી એ માટેની આજે અમારે આગેવાનોની બેઠક હતી. અને એ બેઠક પૂરી કરી અને હવે જે બીજા તાલુકાઓની બેઠક છે, બેઠકોનો દોર ચાલુ રાખી અને લગભગ આવતા અઠવાડિયામાં જ્યાં રેલી અને સંમેલન જેની તારીખ નક્કી કરવાના છે. જો આ પહેલા આ તંત્ર જે પીઆઈ પરમાર અને ઓડેદરા એની ઉપર જે અત્યાચાર કરનાર આ બેનને પીઆઈ ઉપર જો ગુનો દાખલ કરી અને એની ઉપર કાયદાકીય કાર્યવાહી કરે અને અમારા સમાજને ન્યાય અપાવે તો કદાચ આ કાર્યક્રમ મુલતવી રહી. અમારા સમાજનો રોષ કદાચ એટલો બધો અત્યારે ઉગ્ર છે, કેટલો બધો રોષ છે કે સમાજના લોકો હાથમાં રહેતા નથી. સમાજના દરેક તાલુકામાંથી, દરેક ગામડામાંથી લોકો આ ગોંડલની સભામાં, રેલીમાં આવવા માટે અત્યારે થનગની રહ્યા છે કે આપણી ઉપર જે આપણા એડવોકેટ કક્ષાના યુવાન ઉપર જો આવો અત્યાચાર થતો હોય તો સામાન્ય માણસ ઉપર આ સરકાર કેટલો અત્યાચાર કરે. તો આ માટે આ સરકાર જો આ દલિતોનો રોષ અને આ જે રેલી અને આંદોલન મોકૂફ રાખવા માંગતી હોય તો આ ઉપર યોગ્ય પગલાં લઈ અને યોગ્ય કાર્યવાહી કરે એવી અમારી માંગણી છે.